નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજનો આ વિડીયો છે એ ખાસ કરીને છે ટાટ ભરતી રિલેટેડનો વિડીયો છે અને 6 થી 8ની પણ થોડી ઘણી વાત કરીશ. સૌપ્રથમ આપણે વાત કરવાના છીએ કે ભરતી જે છે એ કઈ રીતે થશે, કઈ કઈ તારીખોમાં થશે, શું શું પોસિબિલિટી રહેલી છે આગામી સમયની અંદર, ભરતીની અંદર શું શું થવાનું છે એની થોડી ઘણી વાત છે આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોને ખાસ છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા આવેલા હોય, ચેનલ સારી લાગતી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે આપણે જેટલી પણ જે તારીખો રહેલી છે કે જે સંભાવનાની તારીખો છે, કોઈ ફાઇનલ તારીખો આ વિડીયોમાં હું તમને કહેવાનો નથી. એક અટકળ છે, એક અંદાજ લગાવીને તમને છે તારીખો આપવાની કોશિશ કરવાનો છું. એની અંદર જો પહેલા વાત કરવામાં આવે 11-12 સરકારી અને 11-12 ગ્રાન્ટેડની, તો આપને બધાને જ ખ્યાલ છે મુજબ છે 10 તારીખના રોજ છે એ શાળા પસંદગીની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને હવેનો જે સમય છે એ શાળા ફાળવણી કરવાનો સમય છે અને આગામી પ્રોસેસ કરવાનો સમય રહેલો છે. તો શાળા ફાળવણી ક્યારે થઈ શકવાની શક્યતા રહેલી છે, તો એની એક સંભાવનાની એવી વાત આવેલી છે અથવા તો એવી એક નાની કલમથી અપડેટ આવેલી છે કે આવતા વીકની અંદર, આ વીકમાં તો લગભગ શક્યતા નહિવત જેવી તમે ગણી શકો એમ છો, આવતા વીકની અંદર છે એ 9, 11, 12 સરકારીની છે શાળા ફાળવણી જાહેર થશે. પેલું પ્રથમ પગથિયું આ રહેશે, સરકારી 11, 12ની છે એ શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે. ત્યારબાદ 11, 12 શાળા ફાળવણી થયા બાદ એની અંદર છે સંમતિ પત્રક ભરાવવામાં આવશે. પોસિબિલિટી આ રહેલી છે જ તે અને સ્ટ્રોંગલી પોસિબિલિટી છે કે એક સંમતિ પત્રક ભરાવવામાં આવશે કે જે જે લોકોના નામ 11, 12 ગ્રાન્ટેડમાં પણ હોય અને શાળા પસંદગી કરેલી પણ હોય, જો 11, 12 એને મળી જાય એમ છે, મળી ગયું છે, તો એવા લોકો 11, 12 ગ્રાન્ટેડમાં જવા નથી ઈચ્છતા, એ બાબતનું કોઈ સંમતિ પત્રક ભરાવશે. તો એમાંથી જેટલા પણ સંમતિ પત્રક ભરશે ને એના આધાર પર લઈ અને ત્યારબાદ છે એ 11, 12 ગ્રાન્ટેડની છે શાળા ફાળવણી કરવામાં આવશે. એટલે કે આવતા વીકની અંદર છે આ પ્રોસેસ થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. 11, 12 સરકારી પહેલા શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે, ત્યારબાદ સંમતિ પત્રક ભરાવવામાં આવશે. સંમતિ પત્રકના આધારે એવા ઉમેદવારોનું નામ છે કમી કરીને ત્યારબાદના ઉમેદવારો જે રહેલા હોય છે એવા ઉમેદવારોની છે શાળા ફાળવણી 11, 12 ગ્રાન્ટેડમાં કરવામાં આવશે. આ એક પોસિબિલિટીની વાત રહેલી છે અને આ પ્રમાણે કામ થશે એવી શક્યતા દેખાઈ રહી છે. અને ત્યારબાદ આગળની વાત કરીએ તો કે ઓર્ડર ક્યારે મળવાની શક્યતા છે, તો ઓર્ડરને આપણે બધાને જ ખ્યાલ છે મુજબ છે જૂન એન્ડ સુધી તો કોઈને ઓર્ડર મળવાની શક્યતા છે જ નહીં આચારસંહિતાને કારણે. તો તમારા જેટલા પણ ઓર્ડર છે શાળામાં હાજર થવાની પ્રોસેસનું જેટલું પણ એ તમે જુલાઈમાં ગણતરી પકડીને ચાલજો. જુલાઈની અંદર છે તમે છે 11, 12 સરકારી 11, 12 ગ્રાન્ટેડ વાળા છે એ ઓર્ડર લઈ શકો છો. ઓર્ડર તમને જુલાઈમાં જ મળશે, એના પહેલા શક્યતા છે જ નહીં. એટલે ત્યાં સુધીની વાત ક્લિયર થઈ ગઈ. હવે વાત કરીએ આપણે 9, 10 ગ્રાન્ટેડ અને 9, 10 સરકારી બંનેની પ્રોસેસની વાત કે એ પ્રોસેસ ક્યારે થશે, તો એના માટે વાત એવી રીતના છે કે આગામી તારીખ 20 અથવા તો 20 તારીખની પછી કોઈ પણ તારીખોમાં, 20 અથવા તો 20 તારીખની પછીની કોઈ પણ તારીખોમાં 9, 10ની પ્રોસેસ શરૂ થશે.
હવે આપણને એમાં ખ્યાલ છે મુજબ છે એની અંદર છે હજી પીએમએલ આવશે, ત્યારબાદ વાંધા અરજી આવશે અને ત્યારબાદ આગળની બધી પ્રોસેસ થશે અને ત્યારબાદ શાળા પસંદગી થશે, શાળા ફાળવણી, આ બધી પ્રોસેસ થશે. તો 20 તારીખ અથવા તો એની તારીખ 20 તારીખ પછીની તારીખોમાં તમે છે ગણતરી પકડીને ચાલી શકો છો. એના પહેલા સરકારી 9-10 કે ગ્રાન્ટેડ 9-10નું કંઈ આવવાની શક્યતા દેખાતી નથી. તો 20 તારીખ છે અગત્યની તારીખ છે, એટલે કે 20 તારીખ પછીની કોઈ પણ તારીખોમાં 9-10 સરકારી, 9-10 ગ્રાન્ટેડની પ્રોસેસ શરૂ થશે. હવે 9-10 ગ્રાન્ટેડ કે 9-10 સરકારી વાળાની શાળા ફાળવણી કે ઓર્ડરની વાત કરવામાં આવે તો એની પોસિબિલિટી કેટલી છે ક્યાં સુધીમાં આવવાની? તો એની પોસિબિલિટી તમને અત્યારથી જો નોર્મલ ખાલી વાત કરવામાં આવે તો તમે જુલાઈના એન્ડ વીક સુધીમાં છે ગણતરી પકડી શકો છો. જુલાઈનો એન્ડ વીક જે રહેલો છે એના પહેલા તમે છે એ મતલબ એ તારીખોમાં તમે 9-10 સરકારી અને 9-10 ગ્રાન્ટેડની છે એ ઓર્ડરની વાત તમે છે એ ગણી શકો છો, અથવા તો તમે ઓગસ્ટ પણ પકડી શકો છો. આ એક અટકળ છે, અનુમાન છે. બાકી જુલાઈ એન્ડ સુધીમાં લગભગ 11-12 અને 9-10 બંનેનું ઓલમોસ્ટ પૂરું થઈ જાય. શરૂઆતના વીકમાં છે 11-12નું પતી જશે અને લાસ્ટ વીક સુધીમાં છે એ 9-10 સરકારી, 9-10 ગ્રાન્ટેડ બંનેનું પતી જવાની શક્યતા હાલ પૂરતી એવી દેખાઈ રહેલી છે. છેલ્લી વાત જો વાત કરવામાં આવે 6 થી 8ના ઉમેદવારોની, 6 થી 8ના ઉમેદવારો પણ રાહ જોઈને બેઠા છે કે એનું fml ક્યારે આવશે. તો એમના માટે એક જ વાત છે, ઘણા વિડીયોથી ઘણા ઘણા લોકો મેસેજથી પણ વાત કરે છે, તો એ પ્રમાણે કે 1થી 5ની ભરતી પ્રક્રિયા જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી તમે છે 6થી 8ના FMLનું છે ગણતરી પકડીને ચાલતા જ નહીં, એનું ક્યાંય નહીં આવે. 1થી 5નું પૂરું થશે પછી જ આવશે, મતલબ કે જૂન એન્ડ પછી, એટલે કે જુલાઈમાં જ તમે છે 6થી 8ની ગણતરી પકડીને ચાલો. fml છે, શાળા પસંદગી છે, જિલ્લા પસંદગી છે, શાળા પસંદગીની બધી પ્રોસેસ તમે જૂનની અંદર જ, સોરી જૂન એન્ડ પછીના મહિનામાં જ, એટલે કે જુલાઈમાં જ એની ગણતરી પકડીને ચાલો. ત્યાં સુધીમાં તમારું 11-12નું પણ પતી ગયું હશે, 9-10નું પણ પતી ગયું છે, પછી 6થી 8નું શરૂ થવા થશે. એટલે એક રીતે જોવા જઈએ તો બધું આ ક્રમિકની ભરતી પ્રમાણે જ થઈ જશે, એટલે કોઈને ઇસ્યુ થશે નહીં. અને 11-12 વાળા જે ઉમેદવારો રહેલા હોય છે એમને છે એ પહેલા હાજર થવાની પ્રોસેસ થશે, ત્યારબાદ 9-10ની સમય દરમિયાન છે 9-10ની પ્રોસેસ શરૂ હશે, ત્યારબાદ 9-10 વાળા હાજર થશે અને એ સમય દરમિયાન છે તમે 6થી 8ની ગણતરી પકડીને ચાલો. આવું એક અટકળ છે, એક અનુમાન છે, કોઈ આમાં વસ્તુ ફાઇનલ નથી, પણ આ જે સમય સંજોગો છે, જે ઘટનાક્રમ બને છે, જે સિચ્યુએશન આવે છે એના આધાર પર તમને વાત કરું છું કે પોસિબિલિટી રહેલી છે કે આ તારીખોમાં કેટલા સમયમાં એટલી એટલી વસ્તુ થવાની શક્યતાઓ રહેલી છે. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે તો જરૂરથી લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.